જંબુસર આમોદ રૂટ પર દોડતી ST બસમાં બત્રીસની ક્ષમતા સામે નેવું મુસાફરો પશુની જેમ મુસાફરી કરવા મજબૂર બનતા ઉહાપોહ સર્જાયો છે. જંબુસરથી આખે આખી ST બસ ભરાઈને આવતા આમોદના મુસાફરોને ઊભા ઊભા જવાનો વારો આવતો હોય છે, જેને લઈને આજ રોજ ભરૂચ જતા નોકરિયાતો તેમજ વિદ્યાર્થીઓએ તંત્ર વિરુદ્ધ બસ રોકી હોબાળો મચાવ્યો હતો. જ્યારે આમોદથી ભરૂચ જતા વિદ્યાર્થીઓ માટે કાયમી બસ ન મુકાતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો તેમજ મુસાફરો રજડી પડ્યા હતા. તાલુકાના ત્યાસી ગામો વચ્ચે પીક અવર્સમાં અપૂરતી અને ઓછી ક્ષમતાની બસોને લઈ મુસાફરો બસમાં ઘેટા બકરાની જેમ મુસાફરી કરી રહ્યા છે. થોડા સમય અગાઉ આમોદથી જંબુસર જતો માર્ગ ઢાઢર નદીના પુલના પગલે તંત્ર દ્વારા મોટા વાહનો પર પ્રતિબંધ મૂકતા મુસાફરોને અગવડ ઊભી ન થાય તે અનુસંધાને નવી બસ જંબુસર ડેપોને ફાળવવામાં આવી હતી, પરંતુ જંબુસર ડેપો દ્વારા જંબુસર આમોદથી ભરૂચ જતા વિદ્યાર્થીઓ તથા મુસાફરો માટે કોઈ નવી બસ ન મુકાતા આમોદના નોકરિયાતો તેમજ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
કેટલા વાગે પેપર છે? દસ વાગે. તો હવે સમયસર ના પહોંચો તો શું થાય તમારું?
પૈસા નહીં હલાય, પૈસા નહીં હલાય.